લક્ષ્મણભાઈ લાકડધાર ટોકન 50. ટોકન જમા થઈ ગયું હોય સ્ટેજ પર ખોટી ગરદી ન કરતા, બીજા એજન્ટ મિત્રનો વારો આવે. વિરમ રાણી પાર્ટ 2 37 ટોકન જમા કરાવો. શું લખ્યું? ઘનાભાઈ શેખડી ટોકન 35. હાલ પેલું આ ધ્યાન રાખ. ભરતભાઈ નાગજીભાઈ ગામ ચાચડિયા 83 ટોકન. ભરતભાઈ નાનજીભાઈ ટોકન 48. ખૂબ ખૂબ આભાર. રોહિતભાઈ ખાખરાથળ 50 ટોકન જમા કરાવે. ખૂબ ખૂબ આભાર.
દશરથભાઈ ગામ ભેડા, ટોકન 21. રોહિતભાઈ કોરિયા, ગામ ભેડા, ટોકન 11. હરેશભાઈ સાતડિયા, ટોકન 55. મનસુખભાઈ રાજથળી, 180 40 80 ટોકન. રવિભાઈ, જગદીશભાઈ, અલ્પેશભાઈ, મનસુખભાઈ રોજાસરા, ટેગાભાઈ દેરારા, token 400. Mahadev group, Mansukhbhai R, mobile number 9723354532. રોકડા ટોકન ટોટલ જમા કરે છે. ખૂબ ખૂબ આભાર.
સાઉન્ડ બંધ જ રખવો. આમ તેમ તો ટોકન ગણવા સાંભળવા નથી દેતા. એનો અવાજ કઈ બંધ રાખો.
હા, કાંઈ.
આપણે ખાલી પૂરે બનાવી લીધો વિડીયો ઉપાધિ.
Okay, ready. Mahadev group Undvi, Vijaybhai Keraliya, Gopalbhai Keraliya, Ranjitbhai Keraliya, Dasharathbhai Keraliya, Sanjaybhai Saradiya, total token 400 જમા કરે છે. ખૂબ ખૂબ આભાર.
કોઈ પણ વ્યક્તિને બાઇકની ચાવી ખોવાણી જો મળે તો આપજો સ્ટેજ પર. એક ભાઈના બાઇકની ચાવી, ગાડી પલ્સરની ચાવી કોઈ પણને મળે તો આ સ્ટેજ પર પહોંચાડવા વિનંતી. આમાં કાંઈક જડે ને આમાં કાંઈક ખોવાય, ચલતા રહેતા હે.
આ ભાઈ કોણ છે?
પોપટ. આસપાસના 25 ગામમાં કોઈના પણ ત્યાં લગ્ન હોય ને અને આ પોપટને નાચવા ના બોલાવીએ ને તો એ લગ્ન સફળ નથી થતા.
મારો કાનો પોપટ જોડે નહીં જ રમે.
પડદો કાઢ્યો.
બેટા પોપટ, બધાની હારે જ રહેજે.
હવે જ સ્ટેજ એપ ડાઉનલોડ કરો અને એકથી એક જોરદાર ગુજરાતી ફિલ્મોની મજા લો.
અને એજન્ટ મિત્રને સૂચના, આપણા ટોકન વરી ગયું હોય તો બીજા એજન્ટને સ્ટેપલર આપો. સ્ટેપલરની વાટે ઊભા છે એજન્ટ મિત્ર, સ્ટેપલર નથી એટલે ઊભા છે વાટે, ઝડપ રાખશું. આયોજક મિત્રને વિનંતી, સ્ટેપલર હોય ગોતીને પણ આપો.